Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું ફક્ત 2 ચમચી ઘીનો યુઝ કરીને એકદમ ટેસ્ટી લચ્છાદાર dudhinohalwo, જેને આપણે આજે માવો, મિલ્ક પાવડર કે કન્ડેન્સ મિલ્ક ઉમેર્યા વગર બનાવીશું તો પણ ખાવામાં એ એકદમ ટેસ્ટી બનશે. ફક્ત ઘરની જ વસ્તુનો યુઝ કરીને તમે આ ટેસ્ટી dudhinohalwo બનાવીને તૈયાર કરી શકો છો. જેમને દૂધી નહીં ભાવતી હોય એમને પણ આ dudhinohalwo તો ચોક્કસથી પસંદ આવશે. તો ચલો આ હલવો કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો dudhinohalwo બનાવવા માટે અહીંયા મેં 2 નાની સાઇઝની દૂધી લીધી છે. ગ્રામમાં જોશો તો બંને મળીને 540 ગ્રામ જેટલી દૂધી છે. દૂધીને બરાબર મેં ધોઈ લીધી છે. તો હવે આપણે આગળનો અને પાછળનો થોડો થોડો ભાગ એનો આ રીતે કટ કરી લઈએ અને હવે પીલરની મદદથી આપણે એને છોલી લેવાની છે. દૂધી જે છે એ હલવો બનાવવા માટે આપણે એકદમ ફ્રેશ અને સાઇઝમાં નાની હોય એવી જ પસંદ કરવાની છે, જેથી એમાં બિયા પણ ઓછા હોય અને એવા હલવાનો સ્વાદ પણ સારો આવે છે. તો બંને દૂધીને આપણે આ રીતે છોલીને વચ્ચેથી બે ભાગમાં કટ કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો દૂધી આપણે અહીંયા એકદમ નાની સાઇઝની કુમળી લીધી છે એટલે બિયા એમાં એકદમ ઓછા છે. જો મોટી દૂધી હશે તો એમાં બિયા પણ વધારે હશે અને એ હલવો સ્વાદમાં સારો પણ નથી લાગતો. તો હવે આ દૂધીને આપણે મીડિયમ કાણાવાળી છીણીથી છીણી લઈશું. ધ્યાન રાખવાનું છે દૂધીનો જે વચ્ચેનો બિયાવાળો ભાગ હોય એને આપણે બિલકુલ નથી છીણવાનો, એનાથી આખા હલવાનો સ્વાદ ખરાબ થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે વચ્ચેનો બિયાવાળો ભાગ છે એ આપણે બિલકુલ પણ નથી છીણ્યો, આપણે આને ફેંકી દઈશું. તો આપણી બંને દૂધી છીણાઈ ગઈ છે. તો ફટાફટ હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે, જેથી દૂધી આપણી બિલકુલ કાળી ના પડે. હવે મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘી આપણે આનાથી વધારે નથી ઉમેરવાનું. હવે આ ઘીને આપણે બરાબર મિક્સ કરીને ઓગળવા દઈશું. ઘી ઓગળી જાય એટલે આપણે જે દૂધી છીણીને રાખી હતી એ બધી જ આની અંદર એડ કરી દઈશું. જ્યારે પણ dudhinohalwo બનાવવો હોય એ સમયે જ તમારી દૂધી છીણવાની છે, કારણ કે દૂધી એકદમ જલ્દી જલ્દી કાળી પડવા લાગે છે. હવે આપણે બરાબર એને ઘીમાં મિક્સ કરી લઈશું અને 2થી 3 મિનિટ સુધી એને ઢાંકીને ચડવા દઈશું, જેથી આપણી દૂધી 30થી 40% જેટલી ચડી જાય. ટોટલી આપણે દૂધીને આ સ્ટેજ ઉપર કૂક નથી કરવાની, કારણ કે પછીથી પણ એ ચડશે. તો હવે એને ઢાંકીને 2-3 મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું. તો આપણી દૂધી જ્યાં સુધી ચડે છે ત્યાં સુધીમાં બીજા ગેસ ઉપર આપણે દૂધ અને મલાઈ ગરમ કરવાની છે. તો અડધો કપ જેટલું 120 ml જેટલું એક પેનમાં આપણે દૂધ લેવાનું છે અને સેમ એટલી જ ક્વોન્ટિટીમાં અડધો કપ જેટલી જ ઘરના દૂધની આપણે ફ્રેશ મલાઈ લેવાની છે. જે દૂધ આપણે તપેલામાં લાવીને ગરમ કરીએ છીએ, ફ્રીજમાં રાખીએ છીએ, બીજા દિવસે એના પર મલાઈનું પડ આવી જાય છે. આ એ જ દૂધની મલાઈ છે. દૂધ અને મલાઈ બંનેને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને થોડું એને ગરમ થવા દઈશું. જો તમારી પાસે મલાઈ ના હોય તો અડધો કપ દૂધની જગ્યાએ તમારે આ સ્ટેજ ઉપર 1.5 કપ જેટલું ફૂલ ફેટ દૂધ લેવાનું છે.
તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો દૂધ અને મલાઈ સરસ ગરમ થઈ ગયા છે અને ગાયના દૂધનું મલાઈ છે એટલે એના પર થોડી આ રીતે પીળાશ આવે જ છે. તો બીજી બાજુ 2થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને દૂધીને એક વખત મિક્સ કરી લઈએ. આ જે દૂધી છે આપણી હજી કાચી જ છે, ટોટલી ચડી નથી. તો હવે આ સ્ટેજ ઉપર આપણે જે દૂધ અને મલાઈ ગરમ કર્યું છે એ આની અંદર એડ કરી દઈએ. હવે આપણે હલવામાં મીઠાશ માટે અડધો કપ જેટલી એમાં ખાંડ ઉમેરી દઈશું. ખાંડની ક્વોન્ટિટી તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછી કરી શકો છો. હવે 1 ચમચી પાણીની અંદર થોડો મેં ગ્રીન ફૂડ કલર મિક્સ કર્યો હતો એ આપણે થોડો આમાં એડ કરીશું. ધ્યાન રાખવાનું છે કલર જેટલો જરૂર હોય એટલો જ આપણે એડ કરીશું, કારણ કે દૂધીના હલવામાં જો થોડો ગ્રીન કલર નહીં હોય તો કોઈ પણ હલવાને ખાવાનું પસંદ નહીં કરે. નોર્મલી ગાજરના હલવામાં તો કલર ઉમેરવાની જરૂર નથી પડતી, પણ દૂધીના હલવામાં થોડો કલર ચોક્કસ એડ કરવો પડે છે. તો હજી પણ મને થોડો કલર ઓછો લાગ્યો એટલે મેં બીજો કલર એડ કર્યો છે. હવે આપણે ખુલ્લું રાખીને જ દૂધી, ખાંડ અને મલાઈનું જ્યાં સુધી પાણી બળે નહીં ત્યાં સુધી એને આપણે ચડવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર 7થી 8 મિનિટ કૂક કર્યા પછી તમે જોઈ શકો છો બધું જ દૂધ બળી ગયું છે, ખાંડનું અને મલાઈનું જે પાણી હતું એ પણ બળી ગયું છે અને સરસ હલવામાંથી ઘી પણ છૂટી ગયું છે. તો કૂક થયા પછી તમે એનો કલર પણ જુઓ તો એકદમ સરસ ગ્રીન આવી જશે. હવે એમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું, જેમાં કાજુ, બદામ અને સૂકી સૂકી દ્રાક્ષ લીધી છે. 1 ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરવાનો છે. 5 નંગ ઇલાયચીને ખાંડીમાં વાટીને મેં પાવડર કરીને લીધો છે. હવે આપણે આને 1 મિનિટ માટે હજી કૂક કરીશું. જો તમે ઘરના દૂધની મલાઈ આ હલવામાં એડ કરશો તો તમારે આમાં વધારે પડતું અલગથી ઘી એડ કરવાની જરૂર નહીં પડે અને માવો ઉમેર્યા વગર, મિલ્ક પાવડર ઉમેર્યા વગર એકદમ સરસ તમારો હલવો આ રીતનો રેડી થાય છે. તો આ આપણો ટેસ્ટી dudhi no halvo બનીને તૈયાર છે. તો ગેસ બંધ કરીને એને સર્વ કરી લઈએ. દૂધીનો જે હલવો છે એમ તો ઘણી અલગ અલગ રીતે બનાવવામાં આવે છે. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ એને ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. અત્યારે ઉનાળામાં બાકી સિઝનની કમ્પેરમાં દૂધી એકદમ સરસ મળે છે માર્કેટમાં અને શરીરને એ ઠંડક પણ આપે છે, તો ઉનાળામાં તો દૂધીનું સેવન ચોક્કસથી કરવું જોઈએ. તો ઉપરથી થોડા બદામ કાજુથી એને ગાર્નિશ કરી લઈએ. આજની આ રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે આવેલા બેલ આઇકનને ક્લિક કરવાનું બિલકુલ ના ભૂલતા અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ચોક્કસથી ફોલો કરજો.